કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાલી જગ્યા અણુમાં આયનીય અને સહસંયોજક એમ બંને છે, dual nature, okay, two in one બંને હોય એવા. સીસીએલ ફોર, તો સી અને સીએલ ફોર, કાર્બનની વેલેન્સી જે છે એ ચાર છે, એટલે એની બાહ્યતમ કક્ષાની અંદર ચાર એ ચાર ક્લોરીન સાથે તો સહસંયોજક બંધ બનાવશે, ખાલી સહસંયોજક બંધ જોવા મળશે, બરાબર છે. સીએસીએલ ટુ, તો C A C L two, C A plus two Cl minus two, એની અંદર તમને આયનિક બંધ જોવા મળશે, માત્ર આયનિક બંધ જોવા મળશે. એચ ટુ ઓમાં માત્ર સહસંયોજક બંધ જોવા મળશે. હવે વધુ કોણ? તો એનએચ ફોર, આ એનએચ ફોર પ્લસ ને સીએલ માઇનસ, તો આ plus or minus ionic bond, N અને એચ સહસંયોજક બંધ. તો મિત્રો આ જે થયું, આ એન આ જે છે ને એનએચ ફોર પ્લસ, એની અંદર આ એક બોન્ડ જે છે આ સહસંયોજક બંધ અને આનો એક બોન્ડ આવશે એ સંવર્ગ સહસંયોજક બંધમાં આવશે. તો ખાલી જગ્યા અણુમાં આયનીય તેમજ સહસંયોજક બંધ એમ બંને પ્રકારના જોવા મળે, તો આન્સર શું આવશે? એનએચ ફોર પ્લસ અને સીએલ માઇનસ. આમાં સમજ પડી ગઈ. હવે નેક્સ્ટ જોઈએ, એનએચ થ્રી અને બીએફ થ્રી વચ્ચે નો બંધ એ કયા પ્રકારનો હોય? તો N H three lone pair, ત્રણ બોન્ડ પેર, એક લોન પેર, બીએફ થ્રી. ચલો હવે બોરોન બચારો એવો છે કે એની પાસે તો છ જ ઇલેક્ટ્રોન છે અને એને પોતાનું અષ્ટક પૂરું કરવું છે. નાઇટ્રોજન જે છે એ તો એમોનિયા બનાવીને બેસી ગયો છે અને એની પાસે બે ઇલેક્ટ્રોન વધારાના છે, એટલે એક લોન પેર છે. તો જ્યારે આ એક લોન પેર એ કોને આપે? બોરોનને આપે, તો એમની વચ્ચે જે બોન્ડ ફોર્મેશન થાય એને આપણે શું કહેતા હતા? સંવર્ગ સહસંયોજક બંધ. આપ લે, આપ અને લે તો કયો? આયનિક બંધ. પાર્ટનરશિપથી બને એ શું કહેવાય? પાર્ટનરશિપથી બને એને સહસંયોજક બંધ. હવે મેં તમને કીધેલું ગરીબ અને અમીર, અમીર અને ગરીબી વચ્ચેનો જે બોન્ડ છે એ આપલેનો હોય છે, એટલે આયનિક બંધ હોય છે. બંને ગરીબ હોય, બંને ગરીબ હશે, બરાબર, બંને ગરીબ હોય તો શું કરશે? પાર્ટનરશિપ કરશે. અને એક બીજી વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે બંને અમીર હોય, બંને અમીર હોય તો ધાત્વિક બંધ હોય, અને એક જે છે એમ કે ઇન્વેસ્ટમેન્ટ જે છે એ મારું અને મહેનત તારી, તો એ સંવર્ગ સહસંયોજક બંધ, એ આ ટાઈપનો, એવું મેં તમને થિયરીમાં સમજાવેલું છે. તો આ થઈ ગયો તમારો કયો બંધ કહેવાય? સંવર્ગ સહસંયોજક બંધ.
બારમામાં સી. રેડી? ચલો, નીચેના પૈકી શેમાં સંવર્ગ સહસંયોજક બંધ નથી? આ હમણાં હતું તેવું જ. તો કોનામાં નથી? તો આ જો સીસીએલ ફોર, ત્યાં સીધું જ હમણાં આગળ સમજાવીએ એ પ્રમાણે સીસીએલ ફોર જે છે કાર્બન ટેટ્રાક્લોરાઇડ, તેમાં બધા જ બંધ કેવા આવશે? સહસંયોજક. આમાં સંવર્ગ સહસંયોજક બંધ નહીં. એનએચ ફોર પ્લસ છે, હમણાં આગળ આપણે એકમાં બતાવ્યું હતું એ પ્રમાણે ઓ થ્રી જે છે એમાં આ રીતે હોય, આ એક સંવર્ગ સહસંયોજક બંધ છે. એનઓ ટુમાં પણ એવી રીતે છે, આ સંવર્ગ સહસંયોજક બંધ. આની અંદર એનએચ ફોર પ્લસમાં તો આપણે લાસ્ટ એક એમસીક્યુમાં કરાવી દીધું છે. તો કોનામાં? સીસીએલ ફોરમાં સહસંયોજક બંધ હોતા નથી. ચલો નેક્સ્ટ, હવે આપણે આ ચૌદમો સવાલ છે, C H four N H three અને એચ ટુ ઓ માટે નીચેના પૈકી કયું વિધાન અયોગ્ય છે? તો આપણી પાસે છે H two N H three અને સી એચ ફોર. ચલો હવે જો આમાં બધામાં પહેલા સંકરણ, તો દરેકમાં સંકરણ એસપી થ્રી આવશે, બધાનું સંકરણ S P three S P three S P three. Lone pair જોવા કીધું તો સંકરણ તો ગયો, લોન પેર ચારમાંથી ચાર જાય એટલે ઝીરો, લોન પેર નથી. ચારમાંથી ત્રણ જાય, ચારમાંથી ત્રણ જાય. જો આ બધી વસ્તુ માટે આગળના વીડિયો જોવા, બરાબર છે, મેં તમને બધું શીખવાડ્યું છે કઈ રીતે આવશે. ચારમાંથી ત્રણ જાય એટલે એક લોન પેર અને ચારમાંથી બે જાય એટલે બે લોન પેર. હવે મેં શું કીધું હતું કે જેમ લોન પેર વધે, વીએસઈપીઆર સિદ્ધાંત પ્રમાણે જેમ લોન પેર વધે એમ બોન્ડ એંગલ ઘટે. તો સૌથી વધુ બોન્ડ એંગલ જે છે એ કોનો હોવાનો છે? આ એસપી થ્રી, એટલે જે આવશે તે બોન્ડ એંગલ આવશે એનો એકસો નવ પોઈન્ટ પાંચ, આનું ઘટશે એટલે એકસો સાત, આનું હજી ઘટશે એટલે એકસો ચાર પોઈન્ટ પાંચ. બસ હવે આના આધારે તમને આન્સર મળી જશે. જોઈએ હવે અયોગ્ય શોધવાનો છે, ખોટું. એચ ટુ ઓમાં બંધકોણ એ એમોનિયાના બંધકોણ કરતા નાનો છે, તો એમોનિયા કરતા નાનો છે, હા તો નાનો છે, કારણ કે તમે આ જુઓ આમ વધે છે, તો એનએચ થ્રી કરતા એચ ટુ નો બંધકોણ નાનો છે. તો પહેલું જે વિધાન જે છે એ સાચું છે, પણ આપણે સાચું નહીં ખોટું શોધવાનું છે. સી એચ ફોરમાં એટલે એકસો નવ પોઈન્ટ પાંચ એ અમોનિયાના બંધકોણ કરતા વધુ છે, તો એકસો સાત કરતા વધુ છે, તો એ બી સાચું છે. સી એચ ફોરમાં આ બંધકોણ એટલે કે એચ સી એચ બંધકોણ, એમોનિયામાં એચ એન એચ બંધકોણ અને એચ ટુ ઓમાં એચ ઓ એચ બંધકોણ, એ ત્રણેય નેવું કરતા તો મોટા છે, મોટા જ છે, આ બધા નેવું કરતા મોટા છે, એ પણ સાચું છે.
વધ્યું એક, તો જવાબ આપણો આ જ આવશે. તો બી ચેક કરીએ કે એચ ટુ ઓમાં બંધ કોણ, એચ ટુ ઓમાં બંધ કોણ એમોનિયાના બંધ કોણ કરતા મોટો છે? નહીં, કારણ કે આમાં બે લોન પેર છે, આમાં એક લોન પેર છે. બંધ કોણ મોઢે ન હોય તો મેં તમને કીધું એ રીતે લોન પેરથી તમારે લાવવાનો છે. ઓકે, મસ્ત ક્વેશ્ચન છે, આ NEET ની અંદર પૂછાયેલો હતો. ચલો હવે નેક્સ્ટ, નીચેનામાંથી ખાલી જગ્યાએ તેની બંધ ઉર્જા મુજબ યોગ્ય ક્રમમાં ગોઠવું. બંધ ઉર્જા, બંધ એન્થાલ્પી. તો બંધ એન્થાલ્પી એ બંધ લંબાઈ, જેમ બંધ લંબાઈ વધારે હશે એમ બંધ એન્થાલ્પી કેવી હોય? ઓછી. જોઈએ H F H C L H B R H I, H F H C L H B R અને એચ I. બસ આ ખાલી મેં તમને સમજાવવા, કારણ કે હાઇડ્રોજનનું કદ તો સમાન જ હોય. સત્તરમો સમૂહ છે F C L B R. સમૂહમાં જેમ ઉપરથી નીચે જાઓ છો એમ કદ શું થાય? વધતું જાય છે. તો આનું કદ તો બધામાં સમાન જ છે અને આનું કદ ધીમે ધીમે તમારે વધતું જાય છે. જો આ કદ વધતું જાય છે. ને બંધ લંબાઈ એટલે શું? તો કે બે કેન્દ્રો વચ્ચેનું સંતુલિત અંતર. તો બંધ લંબાઈ કોની વધારે છે? એચઆઈ ની. અને જેટલી બંધ લંબાઈ વધારે હોય એટલો બંધ ઇઝીલી તૂટે, સરળતાથી તૂટશે એચ. તો અહીંયા બંધ ઉર્જા, તો સૌથી ઓછી બંધ ઉર્જા કોની આવી જોઈએ? એચઆઈ ની. અને સૌથી વધારે કોની આવી જોઈએ? એચએફ ની. એચએફ, એચસીએલ, એચબીઆર અને એચઆઈ. આ બંધ ઉર્જા, તો સૌથી વધારે બંધ ઉર્જા એચએફ ની છે. સિમ્પલ છે, બંધ લંબાઈ વધે બંધ ઉર્જા ઘટે, બંધ લંબાઈ વધે બંધ ઉર્જા ઘટે. રેડી? ચાલો નેક્સ્ટ, નીચેના પૈકી ખાલી જગ્યામાં સમાન બંધ ક્રમાંક ધરાવે છે અથવા બંધ ક્રમાંક છે. નીચેના પૈકી ખાલી જગ્યા સમાન બંધ ક્રમાંક છે એટલે કોનો બંધ ક્રમાંક છે? બંધ ક્રમાંક જ્યારે આવે ત્યારે મેં તમને શીખવાડેલું છે, કરી લેવાનું. ચૌદ પહેલા લખી દો, ચૌદ એટલે એન ટુ જે આપણે હતું તે, તો એમાં કેટલા બંધ ક્રમાંક? ત્રણ. રેડી? ચલો હવે આપણે શું કરવાના છે? પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ. આવું તો આવડે. ઉપર જઈએ, તેર, બાર, અગિયાર, દસ, નવ અને આઠ. રેડી? ચલો ઉપર નીચે જાઓ, પોઈન્ટ પાંચ પોઈન્ટ પાંચ ઘટાડતા જાઓ, બે પોઈન્ટ પાંચ, બે પોઈન્ટ ઝીરો, એક પોઈન્ટ પાંચ, એક પોઈન્ટ ઝીરો, પોઈન્ટ પાંચ અને ઝીરો. સેમ એવું બે પોઈન્ટ પાંચ, બે પોઈન્ટ ઝીરો, એક પોઈન્ટ પાંચ, એક પોઈન્ટ પાંચ ને ઝીરો. હવે અહીંયા આપણે જોઈએ એન ટુ પ્લસ અને ઓ ટુ, ઓપ્શન એની વાત કરીએ. સાત દુ ચૌદ, એન ના સાત, સાત દુ ચૌદ, પ્લસ એક નો અર્થ શું થાય? ગુમાવ્યો હોય તો સાત દુ ચૌદમાંથી એક જાય તો તેર, અને ઓ ટુ આઠ દુ સોળ, તો તેર અને સોળ, તેર માટે બે પોઈન્ટ પાંચ છે, સોળ માટે કેટલા છે? બે છે, તો એ તો નહીં જ આવે. બીજામાં જાઓ N two plus O two plus, તો એન ટુ પ્લસ તો આપણે કરેલો જ છે, હવે ખાલી ઓ ટુ પ્લસ જ કરવાનો છે. એન ટુ પ્લસ તેર એટલે બે પોઈન્ટ પાંચ અને O two plus, O two plus એટલે આઠ દુ સોળ, આઠ દુ સોળ, સોળ એક ગુમાવ્યો, સોળમાંથી એક જાય તો પંદર, પંદર માટે કેટલા છે? બે પોઈન્ટ પાંચ થઈ ગયા સેમ. બસ, તો આ ટાઈપની વસ્તુ તમારે ધ્યાનમાં રાખો. નીચેના પૈકી ખાલી જગ્યામાં સમાન બંધ ક્રમાંક છે, તો બે પોઈન્ટ પાંચ, બે પોઈન્ટ પાંચ, આન્સર તમારો આવશે B, N two plus O two plus, N two plus અને ઓ ટુ પ્લસ. ઓકે, બીજા બી તમે સાથે કરી શકો છો, આગળ આવશે ત્યારે ફરી પાછું જોઈશું. ચાલો આગળ, પેરોક્સાઇડ આયન આવી આવ્યો, હમણાં જ કીધું આવશે ત્યારે જોઈશું, તો આવી બી ગયો. ઓ ટુ માઇનસ ટુ અને O two minus, O two minus two, O two minus, આઠ દુ સોળ, સોળ ને બે અઢાર, આઠ દુ સોળ, આઠ દુ સોળ, સોળ ને બે અઢાર, આઠ દુ સોળ, સોળ ને એક સત્તર. તો ચાલો અઢાર અને સત્તર, તો નેક્સ્ટ સ્લાઇડમાં જ આપણે જતા રહીએ. અઢાર અને સત્તર, અઢારમાં એક, સત્તરમાં એક પોઈન્ટ પાંચ, અઢારમાં એક અને આમાં એક પોઈન્ટ પાંચ, તો આન્સર આવશે એક અને એક પોઈન્ટ પાંચ, એક અને એક પોઈન્ટ પાંચ. મસ્ત છે. એકવાર એક વસ્તુ તમને ક્લિયર થઈ ગઈ પછી કોઈ પ્રોબ્લેમ નહીં. આ ટાઈપનો આવશે તો તમને આવડવો જ જોઈએ. ચાલો નેક્સ્ટ. ઓહ ચલો, નીચેના પૈકી ખાલી જગ્યામાં ઓક્સિજન ઓક્સિજન બંધની બંધ લંબાઈનો સાચો વધતો ક્રમ છે. તો પહેલા નક્કી કરીએ કે ભાઈ આમાં એક વસ્તુ જે છે કે બંધ ક્રમાંક વધે એમ બંધ લંબાઈ ઘટે. તો પહેલા બંધ ક્રમાંક જોઈ લઈએ પછી બંધ લંબાઈની વાત કરીશું, કારણ કે બંધ ક્રમાંક અને બંધ લંબાઈ, બંધ ક્રમાંક અને બંધ લંબાઈ.
છોકરાઓ, બંધ ક્રમાંક અને બંધ લંબાઈ જોજો. તો પેલા બંધ ક્રમાંકની આપણે વાત કરી લઈએ તો સિમ્પલ વસ્તુ જોઈએ આપણે કે ભાઈ આપણી પાસે છે, આમાં કોણ છે? H two O two, H two O two એટલે આ રીતે આવશે એમાં. તો જેમાં ઓક્સિજન ઓક્સિજન સિંગલ બોન્ડ છે. પછી ઓ થ્રી, ઓ થ્રીમાં ડબલ સિંગલ એટલે રેઝોનન્સને કારણે એની મધ્યવર્તી. ચલો, આ ટાઈપનું એમાં રેઝોનન્સ જોવા મળશે. અને કોણ છે? ઓ ટુ, ઓક્સિજન ઓક્સિજન તો ડબલ બોન્ડ જ રહેવાના. ખાલી મેં તમને શું કીધું છે, આ સિંગલ બોન્ડ છે, આ ડબલ બોન્ડ છે. તો બંધ ક્રમાંક વધે, બંધ લંબાઈ ઘટે. તો સૌથી ઓછી બંધ લંબાઈ વધારે કોની હશે? એચ ટુ ઓ ટુની. અને ઓછી કોની હશે? ઓ ટુની. એચ ટુ ઓ ટુ અને ઓ ટુ, તો વધુ એચ ટુ ઓ ટુની હોય એવું ઓપ્શન આપણી પાસે ક્યાં છે? તો એક જ છે ને સાચા વધતા ક્રમની અંદર. હવે તમને એવું થાય કે આ સિંગલ છે, આ ડબલ છે, તો આમાં ડબલ સિંગલ, પણ ડબલ અને સિંગલ રેઝોનન્સ થતું હોય ને ત્યારે ડબલ અને સિંગલની મધ્યવર્તી, એવું આપણે સસ્પંદનમાં જોયું હતું. રેડી? તો આ પ્રકારે એનું આવશે. ખ્યાલ આવ્યો? આ સિંગલ બોન્ડ છે, આ ડબલ સિંગલ અને સિંગલ ડબલ હોય એમાં રેઝોનન્સ થાય અને રેઝોનન્સને કારણે એ બંનેની મધ્યવર્તી બંધ લંબાઈ જોવા મળે છે, બંનેની મધ્યવર્તી, એટલે આપણે એને વચ્ચે લીધું છે. અને ઓક્સિજન ઓક્સિજન તો પ્યોર ડબલ બોન્ડ છે, આ pure double bond, pure single bond છે, આ રેઝોનન્સ વાળો બોન્ડ છે. તો પ્યોર ડબલ બોન્ડ અને પ્યોર સિંગલ બોન્ડની મધ્યવર્તી એ રેઝોનન્સ વાળાનું હોય છે. આ બધું યાદ રાખજો. તો આ તમારો આન્સર થયો. નેક્સ્ટ, હવે એના જેવો છે બંધ લંબાઈનો સાચો. આમાં બી આપણે બોન્ડ ઓર્ડર લઈ લઈએ તો જો કાર્બન મોનોક્સાઇડ ની વચ્ચે triple bond, carbon triple bond oxygen. Ready? તો કાર્બન ટ્રિપલ બોન્ડ ઓક્સિજન છે, તો આનો અર્થ એવો થયો કે આનો બોન્ડ ઓર્ડર ત્રણ. કાર્બન ડાયોક્સાઇડમાં કાર્બન ડબલ બોન્ડ ઓક્સિજન હોય તો આનો બોન્ડ ઓર્ડર બે અને સીઓ થ્રી માઇનસ ટુ. બસ આ એક ખાલી તમારે જોવાનું છે, સીઓ થ્રી માઇનસ ટુ એ જો બતાવો. એમાં આપણે રેઝોનન્સ લઈ લેશું.
ચલો, આ છે સીઓ થ્રી માઇનસ ટુના ત્રણ રેઝોનન્સ બંધારણો. હવે મેં તમને કીધેલું એ પ્રમાણે તમે જોઈશો તો શું થાય છે, જો કે જ્યારે આ ટાઈપનું સસ્પંદન હોય ત્યારે એનો બોન્ડ ઓર્ડર આપણે કઈ રીતે કાઢીએ છીએ. તો આમાં આપણે આ કોઈ પણ એક આ પકડી લઈએ તો આમાં બે કાર્બન ઓક્સિજન વચ્ચે બે, એક અને એક, બે, એક અને એક, તો બે વત્તા એક વત્તા એક છેદમાં રેઝોનન્સની સંખ્યા એક, બે ને ત્રણ, ત્રણ રેઝોનન્સની સંખ્યા. જો મેં આ બોન્ડ લીધો છે ડબલ સિંગલ સિંગલ, બે વત્તા એક વત્તા એક, તમે આ પણ લઈ શકો one plus one plus two, same જ થશે, કોઈ પણ એક પકડી લેજો, બરાબર છે. એટલે બે વત્તા એક વત્તા એક, બે ને એક ત્રણ, ત્રણ ને એક ચાર, ચાર ભાગ્યા ત્રણ, એક પોઈન્ટ તેત્રીસ. તો આ થઈ ગયું એક પોઈન્ટ તેત્રીસ. આ તો તમારો ક્રમ કયો થયો બોન્ડ ઓર્ડરનો, ત્રણ બે એક પોઈન્ટ તેત્રીસ. બોન્ડ ઓર્ડર કરતા બંધ લંબાઈ જે છે એ કેવું હોય? બોન્ડ ઓર્ડર અને બંધ લંબાઈ, આ શબ્દ જો બંધ ક્રમાંક વધે એમ બંધ લંબાઈ શું થાય? બંધ ક્રમાંક વધે એમ બંધ લંબાઈ ઘટે. બંધ લંબાઈ અને બંધ ક્રમાંક એકબીજાના કેવા પ્રમાણમાં છે? વ્યસ્ત. તો એનો અર્થ એવો થશે કે સૌથી વધારે આ સીઓ જે છે એનો બોન્ડ ઓર્ડર વધારે છે, તો એની બોન્ડ લેન્થ કેવી હશે? ઓછી હશે. તો આન્સર તમારો કયો આવશે? આ ક્રમ જે છે સીઓ, સીઓ ટુ અને સીઓ થ્રી માઇનસ ટુ એ બોન્ડ ઓર્ડરનો છે, તો સૌથી વધારે કોનો છે? સીઓનો. તો સૌથી ઓછો સીઓ હોય, સીઓ અને સીઓ ટુ અને સીઓ થ્રી સૌથી ઓછું એ તમારે લેવાનું ડી, સીઓ, સીઓ ટુ અને C O three minus two. Ready? અને ઓપ્શન આવશે ડી. આ જે ક્રમ છે કોનો છે? બંધ ક્રમાંક, બંધ ક્રમાંક અને ત્યાં તમને કીધું છે બંધ લંબાઈ, તો એનો ઉલટો ક્રમ. તો સૌથી વધારે બંધ લંબાઈ જે છે એ કોની આવશે? સીઓ થ્રી માઇનસ ટુની, પછી સીઓ ટુ અને પછી સીઓ, બરાબર. એ શું થયું તમારું? તો જો સીઓ નો બંધ ક્રમાંક ત્રણ, તો બંધ લંબાઈ સૌથી ઓછી. આનો બંધ ક્રમાંક વધે તો બંધ લંબાઈ, એક મિનિટ જોજો હું કરાવું છું. જો બોન્ડ ઓર્ડર જે છે એ શું છે? સીઓ, પછી સીઓ ટુ અને સીઓ થ્રી માઇનસ ટુ. તો આ ક્રમમાં શું થાય છે? ઘટે છે ને? તો આ જ ક્રમની અંદર વધશે કોણ? તો કે આ ક્રમમાં બોન્ડ ઓર્ડર ઘટે તો આ જ ક્રમમાં બોન્ડ લેન્થ વધે. આ ઘટે તો આ જ ક્રમમાં વધે, બહુ વધારે નથી વિચારવાનું, આ ઘટે તો વધે. તે ટાઈપની વસ્તુ આવવું જોઈએ. સીઓ, સીઓ ટુ અને સીઓ થ્રી માઇનસ ટુ, ખતમ. રેડી? ચાલો નેક્સ્ટ, સી અને ઓ, છ વત્તા આઠ, છ અને આઠ કેટલા થાય? ચૌદ. તો હવે જ્યાં ચૌદ થતો હશે ત્યાં બંધ ક્રમાંક જુદો શોધવાનો છે, તો ચૌદ ન થાય એ જુદો થશે, બરાબર? ચલો, આના તો ચૌદ થાય છે, સાત દુ ચૌદ. આના જો છ સાત માઇનસ એક એટલે પ્લસ એક, બરાબર? તો જો આનાય ચૌદ થઈ ગયા. આના જો નાઇટ્રોજનના સાત, ઓક્સિજન આઠ, એક ગયો માઇનસ એક, એટલે એ પણ સાત ને સાત ચૌદ થઈ ગયા. તો એવું નથી કીધું જુદો, તો જવાબ તો એક જ આવ્યો, બરાબર? કેમ? કારણ કે આના સાત, આનો આઠ, એક મેળવે છે, મેળવે છે, ગુમાવતા નથી, મેળવે છે, તો કેટલા થશે? સોળ. રેડી? તો ચૌદ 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 ચૌદ, તો એક તો અડગ પડે છે. આ રીતે તમે એને કરી શકો છો ઇઝી. ધીમે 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 દીકરાઓ મજા લેતા રહો અને કામ કરતા રહો. બેન્ઝીનમાં, ઓય બેન્ઝીન, આ બેન્ઝીન બે સસ્પંદન. ચાલો એ અને બી બંધારણ, એનો બંધ ક્રમાંક તો અમે આપણે કીધું એવી રીતે કે આ રીતનું હોય ત્યારે બોન્ડ ઓર્ડર કઈ રીતે આવશે? તો અહીંયા જુઓ, ડબલ સિંગલ બે વત્તા એક, રેઝોનન્સની સંખ્યા બે, ત્રણ ભાગ્યા બે, દોઢ. દોઢ જવાબ છે છે કેવી રીતે? એક તો એક તો નહીં, બે બે નહીં, એક અને બે વારાફરતી, એવું નહીં એક બે એક બે નહીં, એક અને બે ની વચ્ચે, એટલે જવાબ આવશે દોઢ. રેડી? સમજાય છે? ચાલો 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 જલ્દી. સહસંયોજક બંધ પદાર્થના ગલન બિંદુ નીચા હોય છે, કારણ આપો. સહસંયોજક બંધ પદાર્થના ગલન બિંદુ નીચા હોય છે એનું કારણ આપો. કારણ કે સહસંયોજક બંધના જે અણુ છે એ નિર્બળ આકર્ષણ બળથી જોડાયેલા હોય છે, પ્રબળ નહીં, નિર્બળ. પ્રબળ કયો? આયનિક બંધ. આ નિર્બળ છે, તો ત્યાં તમને જવાબ મળી જશે નિર્બળ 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 આયરું. તો આન્સર તમારો ડી, કે સહસંયોજક બંધ અણુઓ નિર્બળ વાન્ડરવાલ્સ આકર્ષણ બળથી જોડાયેલા હોય છે. સિમ્પલ થિયરી બેઝ છે, કોઈ છે નહીં એની અંદર. કયા અણુની બંધ એન્થાલ્પીનું મૂલ્ય સૌથી વધારે છે? આ મસ્ત છે, સમજો. ફ્લોરિન ફ્લોરિન, તો એમાં ત્રણ તો લોન પેર છે, નાઇટ્રોજન નાઇટ્રોજન એક એક લોન પેર, ઓક્સિજન ઓક્સિજન બે lone pair, carbon carbon no lone pair. બરાબર, આ તો મેં ખાલી સિંગલ બોન્ડ બતાવે છે, આ એકચ્યુઅલી આનીમાં ત્રણ બોન્ડ, આ ડબલ બોન્ડ. આપણે ખાલી હું કીધું છે કે કોની બંધ એન્થાલ્પી. તો અહીંયા જુઓ, આ લોન પેર અને આ લોન પેર એલપી એલપી વચ્ચેનું શું થાય? એલપી એલપી વચ્ચે અપાકર્ષણ, સેમ એલપી એલપી અપાકર્ષણ, એલપી એલપી અપાકર્ષણ. અહીંયા કોઈ એલપી એલપી નથી, તો અહીંયા અપાકર્ષણ ઓછું, અને અપાકર્ષણ ઓછું હોય તે બંધને તોડવો મુશ્કેલ છે, એટલે વધારે એનર્જી આપવી પડે. અને વળી કાર્બન કાર્બન તો કેટેનેશનનો ગુણધર્મ ધરાવે છે, એટલે એની બોન્ડ એન્થાલ્પી એમ એ વધારે છે. તો સિમ્પલ અહીંયા લોજિક એ લેવાનું છે કે એમાં lone pair lone pair lone pair જોવા મળે છે, કાર્બન છે એમાં લોન પેર જોવા મળતું નથી, એટલે લોન પેર લોન પેરનું અપાકર્ષણ ન હોય, એટલે આ બંધ જે છે મજબૂત હોય. મજબૂત બંધને તોડવા માટે વધુ એનર્જીની જરૂર પડે. એ બંધ તૂટતા ક્યું નહીં, તૂટેગા કે છે, લોન પેર નહીં ને. એનો જવાબ આવશે કાર્બન કાર્બન. ચાલો નેક્સ્ટ. ચલો હવે આપણે ચોવીસમાં જોઈશું બંધ કોણનો ઉતરતો ક્રમ યોગ્ય કયો છે. તો આની અંદર જે અલગ અલગ છે બીઈસીએલ ટુ, તો એ તો આ રીતે હોય રેખીય, એટલે સંકરણ આનો એસપી, બંધ કોણ એકસો એસી, બીઈસીએલ ટુ એકસો એસી એસપી સંકરણ. ચલો પછી એનઓ ટુ એસઓ ટુ, આ બંનેમાં સંકરણ તો એસપી ટુ. તો બંનેમાં સંકરણ એસપી ટુ, મેં એવું તમને પહેલા કીધું કે સંકરણ સરખું થઈ ગયું. પહેલા સંકરણ જુઓ તો અલગ અલગ છે, તો એકસો એસી વધારે છે, એસપી તો એના કરતા ઓછો હશે, એસપી વધારે છે, એસપી ટુ જેના કરતા ઓછો હોય, બરાબર. અહીંયા જોજો એસપીમાં એકસો એસી, તો એસપી ટુ જે છે એ તો ઓછો અને એસપી થ્રી એના કરતા ઓછો. તો હવે અહીંયા આપણે ધ્યાનથી જોજો એસપી ટુ એસપી ટુ. હવે જ્યારે સંકરણ સમાન થાય છે ત્યારે તમારે શું જોવાનું છે? સેન્ટ્રલ એટમની વિદ્યુત ઋણતા. તો સલ્ફર અને નાઇટ્રોજનમાં વધુ વિદ્યુત ઋણ કોણ છે? તો કે નાઇટ્રોજન. તો જેની ઇલેક્ટ્રોનેગેટિવિટી વધારે હશે એનો બોન્ડ એંગલ વધારે હશે. તો સિમ્પલ આ તમારો આન્સર. આ આ તમારે યાદ નથી રાખવાનું. એપ્રોક્સી એકસો ઓગણીસ પોઈન્ટ પાંચ અને એકસો ને આ આવશે કેટલા? એકસો બત્રીસ. તો આ થઈ ગયું એકસો એંસી, એકસો બત્રીસ અને એકસો ઓગણીસ પોઈન્ટ પાંચ. તો સૌથી વધારે આનું એનઓ ટુ અને એસઓ ટુ. ઉતરતો ક્રમ, તો ઉતરતો ક્રમ ક્લિયર. નેક્સ્ટ, સીએઓ એનએસીએલ બીજો સમાન સ્ફટિક બંધારણ અને લગભગ સમાન આયનિક ત્રિજ્યા ધરાવે છે. જો એનએસીએલ ની લેટિસ એનર્જી you હોય તો સીએઓ ની લેટિસ લગભગ લગભગ લેટિસ ઉર્જા કેટલી થાય? ઓકે, એનએસીએલ ની લેટિસ એન્થાલ્પી જોઈએ એ તો યુ છે, રેડી. સીએઓ ની લેટાઇસ એન્થાલ્પી એટલે સીએઓ. ચલો, આને આપણે જો Na plus અને સીએલ માઇનસ અને એક વસ્તુ વિચારો કે you you બરાબર શું? તો કે અહીંયા યુ બરાબર આવશે ઝેડ પ્લસ ઝેડ માઇનસ અને આર. સેમ અહીંયા પણ ઝેડ પ્લસ ઝેડ માઇનસ ના છેદમાં આર. પણ આ બંનેના આર તો સમાન છે, આર સમાન છે. અને આપણે હવે ગુણોત્તર લઈ જો, આમાં Na plus અને Cl minus one upon R, જ્યારે આની અંદર Ca plus two plus two minus two, two two છે ને, તો બંને પર વીજભાર બે અને બે, પ્લસ ટુ માઇનસ ટુ, ધન આયન પર બી બે, આના પર બી બે, બે ગુણ્યા બે ચાર, છેદમાં આર તો એ બે ના સમાન છે. તો શું થશે? તો હવે આપણે એનો ગુણોત્તર લઈએ. ચાલો, તો એકના છેદમાં, હા પેલો કઈ ગયું, હા સીએઓ ચાર નીકળી જશે, કારણ કે આ બધું ક્યાં આર આર કેન્સલ થઈ જશે અને છેદમાં એક એટલે ચાર. માટે C A O is equal to four times N A C L. N A C L માટે આપણે કીધું હતું યુ એની લેટાઇસ એનર્જી, તો C is equal to four U, four U. કેમ એવું? કારણ કે આર તો સમાન છે લગભગ, એની જે લખેલું છે જો અહીંયા આયનિક ત્રિજ્યા તો સમાન છે, એટલે આર તો સમાન રહી ગયા. ઉપર એક એકમ છે, એકના છેદમાં આર, અહીંયા ચારના છેદમાં આર, બંનેનો ગુણોત્તર લઈ લો એટલે શું થશે? ચાર. તો ચાર એટલે આમાં યુ છે, એની લેટાઇસ એનર્જી આપણે યુ છે તો ફોર you, કે ચાર ગણી થઈ ને, ફોર ટાઈમ્સ એનએસીએલ, કે C O is equal to four times N A C L થયું એની લેટિસ એનર્જી. પણ આની તો આપણે ધારેલી કેટલી છે? યુ, એટલે ફોર you. થઈ ગયું ક્લિયર? ઓકે, ચલો આ થયા તમારા એમસીક્યુ ક્લિયર અહીંયા સુધીના. ચાલો.